Hello guys, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે નવ, તો વાસણ મારા બાકી છે, પણ મમ્મીએ કીધું છે કે તું જમવાનું બનાવી દે અને હું વાસણ ધોઈ આપીશ. તો આજે બને છે તુવેરના બાકડા, તો બફાવા મૂક્યા છે અને પિંકીબેનને આજે બાકડા ખાવાની ઈચ્છા થઈ છે, તો પિંકીબેનનો ફોન આવ્યો હતો સવારમાં કે બાકડા બનાવજો. તો બાકડા બફાય તેટલી વાર હું મારા વ્લોગને સ્ટાર્ટ પણ કરી દઉં. અને આસ્તા રમે છે કાકા જોડે, તો આસ્તા રહેતી નહીં, ખબર નહીં એ ચમકી ગઈ ને રસી મૂકી હતી તો તો હું આખી રાત પણ રડ્યા જ કરે છે. થોડીક વાર ઊંઘી જાય, થોડીક વાર રડે, એવું જ કરે. તો વાંદરાભાઈ ફાઇનલી જતા રહ્યા છે બધું તોડફોડ કરીને. જો પાઇપોને બધું ઉપરથી પાડ્યું હતું. અને આજે છે મારી બેનની બર્થડે, તો હેપી બર્થડે. તો મારી બેન છે ને મારા માટે બહુ સ્પેશિયલ છે, બહુ એટલે બહુ જ. તો મારા મા કહેવાય, મારી બેન કહેવાય, મારી બેસ્ટ ફ્રેન્ડ કહેવાય, બધું એ જ છે. તો મારી બેસ્ટ ફ્રેન્ડ છે. એકબીજાની વાતો છે ને અમે શેર કરીએ છીએ, ગમે તેવી વાત હોય એકબીજાને અમે શેર કરીએ છીએ, ગમે તેવી પ્રોબ્લેમ હોય એ મારી સાથે હોય છે. તો મારી બે બહેનો છે મોટી મારા કરતાં, તો બંને સેમ છે, પણ જેની આજે બર્થડે છે ને એ વધારે સ્પેશિયલ છે. એકબીજાની વાતો અમે શેર કરીએ અને મોટા બેન હોય એમને થોડીક આમ લિમિટમાં રાખવું પડે, એટલે કે બધી વાતો શેર ના કરાય, ગુસ્સો કરે અમારી પર એટલા માટે. તો આજે મારી બેનની બર્થડે છે, તો મારે જવાનું છે ઘરે, એટલે કે મારા પિયર. તો પહેલાં તો ઘરનું કામ કરી દઉં ને પછી જશું બાર એક વાગે, જેટલા વાગે કામ પતે એટલા વાગે જવાય. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. દસ વાગ્યા છે અને અમે ખાઈએ છીએ મેગી. તો જો ડીશ નહીં મળી ને તો આમાં ખાઉં છું, ખાલી જે હાથમાં આવ્યો ને તેમાં હું કાઢી આવી છું. તો મસ્ત તો છે નહીં, એટલે મેં એને મિતિક્ષા ખાઈ લઈએ. તો મિત્તુ મારી બાકડા પણ નહીં ખાતી ને એટલે એના માટે મેગી બનાવી અને પછી તો ઘરે જવાનું છે, એટલે એને બજાર કંઈ કંઈ ખવડાવી દઈશ. દાંત છે બેટા. તો ચાલો પહેલાં મેગી ખાઈ લઉં ને પછી બાકડા પણ મારા ચડી ગયા છે, તો વઘારી દઉં પછી.
બજારમાં છે ને કઈ બજારમાં છે ને કશે રમવા લઈ જશે આપને.
હમ
કાલે આવશો રવિવારે તારે તમે કાલે રવિવારે આવશો હને?
હા હા, તો ચાલો હું ખાઈ લઉં.
હું મારા ઘરે આવી ગઈ છું. તો જો બધા ઘરમાં જ છે આજે. આ છે અમારો ટેણિયો શર્મિલા ઝાડુ.
કેવી રીતના કરવાનું હેપી બર્થડે પેલા?
કોની હેપી બર્થડે છે? માસાની?
તારે માસીની શેલી.
આપો એ
આ દાદી, આ દાદી શું કરે છે? કેવા
પૂરા જ નહીં જાય બસ ના.
હા કાટા હવે ના આપતા એને ચોકલેટ.
મોટી જો એન
દાદી તો ગાંડી થઈ ગઈ કે હું
આપો આપો એમ કે નહીં.
દાદી ગાંડી છેલી, દાદી ગાંડી છેલી.
તાગડી ઉંમર આવેલી માસી.
આપી દો, આપી દો.
તોડી આપું? હા,
હવે
નહીં ખાવાની.
નહીં નહીં, ડુંગળી બી જોવે કે નહીં.
હમ
ઉઠી બી ના દ્વાન માંદી કો મનત
હવે તો હવે સાંભળે ને મોબાઈલમાં.
લે થોડુંક પી લે. પી લે થોડુંક, પી લે થોડુંક. હે ને પીવું?
શું ખવડાવ્યું દાદાએ?
લે થોડુંક, લે થોડુંક, ચાલ.
દાદાએ શું ખવડાવ્યું?
લે ચાલ, થોડુંક પી લે મામ. લે બુ પી લે થોડે.
પાંચ.
લે.
પપ્પા બાજુ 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 જોજો, ખાલી પડશે.
ક્યાં ખાય પછી હાથ ધોઈ કાઢવાનો. હા ને તો
આસ્થા કઈ ગઈ?
માસાન જોઈને.
આસ્થા કઈ ગઈ? કઈ બાજુ? આસ્થા કઈ ગઈ?
અરે
અરે.
અરે.
તો ગાઈસ, બપોરના બે વાગ્યા છે અને ભાઈને જીજુ ગયા છે રાજપીપળા, કંઈ સામાન લેવાનું હતું ખેતર માટે. તો હું જઉં છું દાદાની ખબર કાઢવા.
સાહેબ સાહેબ जो के सुनता है जो लगता है कि नहीं?
હમ તો ગાઈસ, આ છે મારા દાદા. જો
હમ મને પડે હારો ના
જો હારા દેખા કે પાલ દે. હમ જો.
ખબર ના પડે.
હમ ને આ છે મારા કાકાનો છોકરો. દી દાદી ઉચકે.
તારી દાદી ઉસકે ને
મમ્મા અહીંયા તો છે, અહીંયા જ છે. લે
હારું એટલે હારું.
દાદીને તો અહીંયા, એટલે દાદી જ ઉચકે.
એ ઉપર શું દેખાય દેખ, એ ઉપર આપણા ઘરે તો હુબ્બી આવે. તારે
અમારે ત્યાં બી આવે જ કે ને, બે દિવસ થયા ગયા.
હુબ્બી આવે આપણા ઘરે તો. હા, ફૂલ બી કેટલા બધા છે દેખ, ફૂલો આ લે અહીંયા
કોઈ ફૂલ નહીં કે ને,
અહીંયા લે ફૂલ આવી છે.
બારમાસીના ફૂલ. મેડમ આમ આવ. હા
મન તો ભાઈ કે આલા તો વૈસી હાથ ખાઈ
હા, હોન મોન્ટુ પાછા ચાલા
તો વૈસી હાથ ખાઈ
કા ગંદા એવો
વધારે કે ઓછો?
કારણ કે
સેવ ટામેટા ખાના છે. રતલામી સેવ નાખજે.
હમ
સત્રી કે તારે ગોલ ગોલ વાળી
ના તૈન.
હમ
ચકરી બનાવી હતી ને આપણે.
હમ
ઈ કયા બનાવ્યો ને બટા આપતાય.
ને.
ગવાનો તા.
આમ ફર.
એ દાદા આયા દાદા.
તો ગાઈસ જો દાદાને ચાલવા માટે ધમ ધમ.
બોલે ગયેલી.
હમ આકડા કંકોત્રી આલી જુના રાતથી આરે નકાડે ઓલી એક ઠેક આવે ને આલી શેર પાંયો
હમ હાલો જૂના રાખતે. હા, એના કારણે એક એક પગ ખબર આવે તો ગબડાઈ. હો હો હો, ઈકા બાજુ વા,
ના સાની
હા ના
ઈકા બાજુ.
એક એક ઓલી હાથ બનાવી.
હેટા બાજુ બાય
લાઈન યાદ જાય છે.
સાની ગયો ગઈ, સાની ગયો ગઈ.
હાય કરો, હાય હાય
હારું
અને
હાય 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 હાય.
કઈ છે? આ હામાં છે.
આવડી અતરા હાવન તો કની.
ગુડ્ડા ગુડ્ડા જબરા.
આ થોડા નહીં તમારે.
પાયલો.
પગ સીધા કરીને બેસ.
પલાઠી વાળી દે.
પિંચુ પિંચુ.
આમ ખાઈ લેવે. લેન તારે.
મસ્ત લાગ્યું. પિંચુ માર ખાવા દે.
કાવ્ય, હાય.
હાય. તો બગંદાઈ.
હાય ડબ્બુ, હાય ડબ્બુ.
રોજા તો વિડીયો ઉતારતી હોય કા?
હાય.
બોલ.
હાય.
મંદિરા
કામ.
આસ્તા ઉપર થોડું બેસે બેટા.
કોણે પૈસા એ પાલી?
દેખ, એક છોકરી વાળું ગોપાલ, એક પાલવી ને એક
કેવું વાળું બતાવો.
હમ
છે, બરાબર.
તીખા મમરા.
લસણપટ્ટી લસણપટ્ટી
શું કહેવાય? ખજૂર.
લસણપટ્ટી.
લસણપટ્ટી.
માર ખાવાનું એ કામ કરે.
બધા કરતા હામને સહી દીધા.
ના લગામાં લગા હોય.
હા, એક નહીં નામ લામ ગયો તો હું
જબરી વાળા ટાબરી આબરી બાબરી બાબરી. ચોકડી વાળું કીધું તું.
તાહું છે બાઈ.
આમથી આમ.
ચકેડી લી.
એક.
એબીસીડી વાળો તો.
એવું નહીં આવતું બેટા, એવું અહીંયા નહીં મળે, નહીં મળે.
મળે છે. ના ના, મળે છે ને.
નહીં મળતું.
કઈ નહીં, ખાઈ લો. આ જે હોય તે,
હાય કરો હાય.
ખાઈ લે, તારી બેન લઈને ગતી રહે.
જે હોય તે ખાઈ લે. મસ્ત.
દેખ દેખી દેખ, કશું શીખ બંને
આને શું કહેવાય? ફાફડા વાળો ગોપાલ કહેવાય.
હાય.
જો ખાઈ લે, ચાલ.
આ તારું બેન શીખ કશું શીખ.
પાલેજી લે જા.
નાલી ના
ત્યાં કસરમાં યા ત્યાં ખાતી ખાતી મસ્તી.
લેવા મોકલી હતી ને.
જા જા.
લાઈ તી ને,
કઈ નહીં, તારી પાલેજી એક જ પાલેજી ને તારો
લાઈ તી એક. ક્યાં જાય છે?
રોજ આવે તો આજ બી આવી વસ્તી હોય કે.
આ પેલું તે.
આ તો બધી.
આ પેલે આ પેલે આ પેલે તો બહુ બહુ પડે.
હમ
જાતના મારા ના હોય ભાઈ. હમ
બધા
મમ્મી દેખાડી વા.
મસ્તી મોમ. ઓય મરચા બોમ.
પાણીમાં ના જતી એ.
બેહી જા તો.
સલા
ઓ મમ્મી.
બાય બાય કહી દો,
નહીં, bye bye.
Bye bye કહી દો.
ટાટા.
Good bye, see you.
ઘરે આવી ગયા છે અને સવા સાત થયા છે. આસ્તા મારી રસ્તે ઊંઘી ગઈ હતી. મિતિક્ષા મારી સંતરું ખાય છે, જુઓ. બધાને જય માતાજી બધા.
જય માતાજી.
તો ગાઈસ, રાતના સાડા નવ થયા છે અને આવીને અમે થોડી વાર ટીવી જોઈ, પછી થોડું થોડું ખાઈ લીધું, કેમ કે થોડું ઘરે પણ હું ખાઈ આવી હતી, જાડુએ પણ થોડું ખાધું હતું અને મિત્રુએ તો અહીંયા આવીને ના ખાધું, કેમ કે ત્યાં ખાધું હતું એટલા માટે. તો આસ્તા મારી ઊંઘી ગઈ છે. તો આસ્તાને એવું જ છે કે થોડી વાર ઊંઘવાનું, થોડી વાર રડવાનું એવું. મિતિક્ષા કાર્ટૂન દેખે. જો પગ લંબાવે, પગ દબાવવા મમ્મી તો આજે ઘરે બહુ મજા આવી. તો થોડા ટાઈમ હું ઘરે જઈ આવું તો મને પણ મારા મનમાં શાંતિ થઈ જાય. મમ્મી પપ્પાને જોઈ લઉં, ભાઈ બહેનને જોઈ લઉં તો શાંતિ થઈ જાય મને પણ કે કંઈ નહીં, બધું બરોબર છે એવું. તો આજે મારા મોટા બેન પણ આવ્યા હતા અને આજે આજે દાદા માટે હું લાવ્યા હતા વોકર. તો આજે મારા મોટા બેન પણ આવ્યા હતા, બધા ભેગા થયા હતા આજે. તો આજે શનિવાર પણ હું પણ ગઈ હતી, એટલે મારી બેન પણ આવી હતી. અને આજે મારી બેન લાવી હતી મારા દાદા માટે વોકર. તો દાદા એટલા ખુશ થઈ ગયા હતા, એટલા ખુશ થઈ ગયા હતા ને જોઈને તો પહેલાં એમને વિશ્વાસ નહીં થયો કે મારા માટે. તો જોઈને કહેતા હતા કે હું પણ મારા મનમાં એવું વિચારતો હતો કે આવું મારે લેવું છે, પણ મેં કોઈને કીધું નહીં એવું કહેતા હતા દાદા. તો પછી મારી બેને કીધું કે તમારા માટે છે, તો એટલા ખુશ થઈ ગયા હતા, એ બહુ જ ખુશ અને આમ દિલથી બહુ આશીર્વાદ આપ્યા મારી બેનને, મને, બધાને કે આમ બહુ ખુશ થઈ ગયા હતા. દાદા, કાકી, કાકા તો નહોતા, કાકી હતા. તો જોઈને બધા બહુ ખુશ થઈ ગયા હતા. તો દાદાની બોડી એવી છે અને કામ બહુ કર્યું છે, ખેતીનું કામ દાદાએ. તો એમના ઘૂંટણમાંથી થોડી પ્રોબ્લેમ છે કે ઉઠાતું નહીં એમનાથી, તો બહુ અઘરું પડતું હતું. લાકડીથી ચાલતા હતા, એક લાકડીથી પણ એમની બોડી છે ને તો કોઈ વાર પડી જતા હતા, બે ત્રણ વાર પડી ગયા છે દાદા. અને બોડીવાળા છે ને તો એમને ઉઠાડવાનું પણ અઘરું હોય છે. ઘરે નાના નાના છોકરા હોય, બીજા બધા ખેતર જતા રહે એટલા માટે. તો દાદાને જોઈને આજે બહુ ખુશી થઈ કે દાદા ખુશ થઈ ગયા હતા. તો છ સાત વર્ષ થયા દાદી એક્સપાયર થઈ ગયા હતા અને દાદા છે ખાલી. તો દાદાને ચાલવાની પ્રોબ્લેમ થાય છે, પણ આજે ખુશ થઈ ગયા તો એમને જોઈને અમે બધા ખુશ થઈ ગયા. તો ઝાડુ મારા બેસવા ગયા છે અને આજ તો સૂઈ ગઈ, એટલે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. અને આજે મારી બેનની બર્થડે હતી, કંઈ ગિફ્ટ મેં નહીં આપ્યું. ગિફ્ટ હું આપીશ ત્યારે હું પોતે કમાવીશ, તો એક ના એક દિવસે હું જરૂરથી કમાઈશ, એ તો મેં નક્કી કરી લીધું છે. જે દિવસ મારી પોતાની કમાણી હશે ને, દિલથી મારી બેન માટે મેં કરીશ. કહેવાય બધા માટે કરીશ, પણ સ્પેશિયલ છે મારી બેન. તો એક ઈચ્છા છે કે મારી બેન માટે હું કરીશ, મારી બેન અને આ ટીણી માટે. તો ખબર નહીં, આમ દિલની કરીબ છે મારી બેન, તો એના માટે કંઈ કરવાની એમ ઈચ્છા છે બહુ દિલથી. તો ચાલો, વધારે વાતો નહીં કરતા, તો આજનો વિડીયો અહીં સુધી રાખું. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.